મિત્રો, કળિયુગમાં અવનવી ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. સમય સમય પ્રમાણે કળિયુગ પણ પોતાનું રૂપ બદલી રહ્યો છે. મિત્રો, અમુક ઘટનાઓ જો પહેલાં ઘટી ચૂકી છે, અત્યારે ઘટી રહી છે કે આવનારા સમયમાં ભવિષ્યમાં જે ઘટનાઓ ઘટવાની છે એની સંપૂર્ણ માહિતી આપણા શાસ્ત્રોમાં, આપણા પુસ્તકોમાં વર્ણવેલી છે અને આપણા ભારત દેશના સાધુ સંતોએ પણ પોતાના ભજનમાં, પોતાની વાણીમાં એ સંપૂર્ણ વાણી ભવિષ્યવાણીના આધાર પર એમણે આપણા શાસ્ત્રોમાં પણ વર્ણિત કરેલી છે. મિત્રો, કળિયુગને લઈને શ્રીકૃષ્ણ ભગવાને પણ ચોંકાવનારી ઘણી બધી એવી ભવિષ્યવાણી કરી હતી. મિત્રો, જેમાં એક બે ભવિષ્યવાણી આજે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. તમે સાંભળી અને તમને પણ થશે કે અત્યારે વર્તમાન સમયમાં આવું જ બની રહ્યું છે. મિત્રો, ઘણા યુગોથી સંસ્કૃતમાં લખવામાં આવેલ ધાર્મિક ગ્રંથ મનાવતું માર્ગદર્શન કરતા આવ્યા છે. ધર્મ શું છે, મોક્ષ શું છે, શું ખોટું છે, શું સાચું છે, એ ભગવદ્ ગીતામાં બધા સવાલોના જવાબ છે. અને આ ધર્મગ્રંથના અંતિમ અધ્યાયમાં કલિયુગને લઈને પણ કેટલીક મહત્ત્વની ભવિષ્યવાણી પણ કરવામાં આવી છે. મિત્રો, આ ભવિષ્યવાણી શ્રીકૃષ્ણ દ્વારા લગભગ 5000 વર્ષ પહેલાં કરવામાં આવી હતી કે કળિયુગ કેવું હશે, કળિયુગનો સમય કેવો હશે, કળિયુગમાં માનવોનો વ્યવહાર કેવો હશે, કેવી પરિસ્થિતિ હતી. આજે આ બધી ભવિષ્યવાણી પૂરી રીતે સાચી સાબિત થઈ છે. આટલા વર્ષો પહેલાં લખેલ ગ્રંથમાં વર્તમાન વિશે જે પણ વાતો કહેવામાં આવી છે તે બધી વાતો આજના સમયમાં સાચી પડી રહી છે. મિત્રો, ધરતીના અંતને લઈને પણ તેમાં કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણી કરવામાં આવી છે કે કલિયુગમાં ધર્મ, હકીકત, દયા, જીવનકાળ, શારીરિક બળ વગેરે બધું ઘટતું જશે. માણસનું માત્ર તેની સંપત્તિ આધારે મૂલ્યાંકન કરવામાં આવશે. કાનૂન અને ન્યાય માત્ર કોઈની શક્તિ જોતા લાગુ કરવામાં આવશે. પુરુષ અને સ્ત્રીઓ બહારના આકર્ષણને કારણે સાથે રહેવાનું શરૂ કરી દેશે. બિઝનેસમાં સફળતા દગો, બેઈમાની આધારિત થઈ જશે અને પુરુષ સ્ત્રીઓનું મૂલ્યાંકન શરીર સુખ અપીલ તરીકે કરવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ માત્ર પવિત્ર દોરો પહેરીને આધાર પર બ્રાહ્મણ માનવામાં આવશે. આ ઉપરાંત આજના તકના રિપોર્ટ અનુસાર પણ ભ્રષ્ટાચારીઓની ભીડથી ભરાઈ જશે અને સામાજિક વર્ગથી જે પણ પોતાને સૌથી તાકાતવર પેશ કરશે તે રાજનીતિ શક્તિ હાંસિલ કરશે. મિત્રો, જેણે પણ જન્મ લીધો છે તેને મોતનો ડર હંમેશા સતાવે છે. આવી રીતે ધરતીનો પણ એક દિવસ અંત થઈ જશે. પ્રલયનો દિવસ કે દુનિયાના અંતનો દિવસ ત્રણ રીતે થશે મિત્રો: નૈમિત્તિક, પ્રાકૃતિક, અત્યંત કે વિનાશ દક્ષિણી મહાસાગરના પાણીની અંદરથી કોઈ વિસ્ફોટને કારણે. આવી ઘણી બધી કળિયુગની અવનવી ભવિષ્યવાણી જે કહેવામાં આવેલી છે એ વર્તમાન સમયમાં, આજના સમયમાં એકદમ સચોટ સાબિત પણ થઈ રહી છે. મિત્રો, કળિયુગની અમુક મહત્ત્વની બાબતો પણ એવી છે મિત્રો કે જે દિવસે દીકરો બાપ પર હાથ ઉપાડે તો સમજવું કે કળિયુગ શરૂ થઈ ગયો છે. આટલું જ નહીં પણ જ્યારે દરેક ઘરમાં ઝઘડો થશે, કોઈ એક સાથે રહેવા માંગતું નથી, લોકો પોતાના જ ઘરમાં પોતાના પ્રિયજનોને મારવા લાગે તો સમજવું કે કળિયુગ ચરમસીમા પર પહોંચી ગયો છે. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર આપણે જો વાત કરીએ તો કળિયુગનો સમયગાળો 4,32,000 વર્ષ લાંબો છે અને હવે માત્ર કળિયુગનો પ્રથમ તબક્કો જ ચાલી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે કળિયુગ 3102 બીસી શરૂ થયો હતો, જ્યારે પાંચ ગ્રહો મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ મેષ રાશિ પર 0 ડિગ્રી પર હતા. મતલબ કે કળિયુગના 5121 વર્ષ વીતી ગયા છે. મિત્રો, આવનારા સમયમાં મનુષ્ય પૂજા, ઉપવાસ તથા ધાર્મિક કાર્યો કરવાનું બંધ કરી દેશે, ગાય દૂધ આપવાનું બંધ કરી દેશે અને માનવતાનો નાશ પામશે. ત્યારે આ ઘણી બધી વાતો જે કળિયુગમાં કહેવામાં આવેલી છે એ વર્તમાન સમયમાં આજે સાચી પડી રહી છે. મિત્રો, કળિયુગમાં જે જે ઘટનાઓ ઘટી રહી છે એ આપણા ભવિષ્ય પુરાણ, જે ભવિષ્યવાણી ઉપર 318 જેટલા પુસ્તકો લખ્યા છે, એવા સ્વામી અચ્યુતાનંદ દાસજીએ પણ જેટલી જેટલી વાતો કહી હતી વર્તમાન સમયમાં સાચી પડી છે. દેવાયત પંડિત નામના સંતે જેટલી ભવિષ્યવાણી કરી હતી સાચી પડી છે. મામઈદેવ સહદેવ જોશી કે શિવપુરાણ અનુસાર કળિયુગ વિશે પુરાણમાં પણ કળિયુગ કહેવામાં આવ્યું છે અને શિવપુરાણ અનુસાર જ્યારે અંધકાર કળિયુગ આવશે ત્યારે લોકો પુણ્ય કર્મો છોડી દેશે અને કુકર્મોમાં ફસાઈ જશે. બધા સત્યથી પીઠ ફેરવી લેશે, તેઓ બીજાની નિંદા કરવા તૈયાર થઈ જશે, બીજાની સંપત્તિ હડપવા કરવાની ઈચ્છા માણસના મનમાં હાલી જશે. મિત્રો, આ ઉપરાંત તમામ પોતાના સ્વધર્મનો ત્યાગ કરશે અને તેઓમાં બહાદુરીનો અભાવ હશે. તેઓ દુર્ભાગ્યપૂર્ણ ચોરી કરીને પોતાનું ધ્યાન રાખશે. સંસ્કાર ભ્રષ્ટ, સ્વધાર્મિક, કુંવારી કમાણી, વિશ્વાસુ, માપ અને તોલવામાં પોતાનું દુષ્ટ વલણ દર્શાવનાર હશે. મિત્રો, દર્શકો, આજે શિવપુરાણમાં વર્ણવેલ આ બધી વાતો વાસ્તવિકમાં બનતી જોવા મળી રહી છે. જ્યારે કળિયુગને હમણાં જ 5000 વર્ષ પૂરા થયા છે, તેને સમાપ્ત થવામાં લાખો વર્ષો બાકી છે. તો જરા વિચાર કરો કે જ્યારે કળિયુગ ચરમસીમા પર હશે ત્યારે શું થશે? આ સિવાય ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગના અંત કેવી રીતે થશે તે પણ જણાવ્યું છે, જેનું મહાભારતમાં વર્ણન છે. શ્રીકૃષ્ણના અનુસાર કળિયુગના અંતમાં ભયંકર યુદ્ધો, ભારે વરસાદ, જોરદાર તુફાન, તીવ્ર ગરમી થશે અને લોકો ખેતી કાપશે, કપડાં ચોરશે, પાણી પીશે અને થેલીઓ પણ ચોરશે. પોતાના જેવા જ ચોરોની મિલકત ચોરવા લાગશે, હત્યારાઓ પણ મારવા લાગશે, ચોરો દ્વારા ચોરોનો નાશ થવા લાગશે.
આ પછી શ્રી કૃષ્ણજી આગળ કહે છે કે કળિયુગમાં જ્યારે પાપ ચરમસીમા પર હશે ત્યારે પૃથ્વી પરથી ધર્મનો અંત આવશે, ત્યારે હું કલ્કીના રૂપમાં અવતાર લઈ અને આ પૃથ્વીને પાપોથી મુક્ત કરીશ અને તે પછી આવનારો નવો યુગ સતયુગ કહેવાશે અને પરિવર્તનનું 22મું ચક્ર પૂર્ણ કર્યા પછી તે 30મા ચક્રમાં પ્રવેશ કરશે અને ફરીથી નવો યુગ શરૂ થશે જે સતયુગ તરીકે ઓળખાશે. મિત્રો, આવી અનેક અવનવી વાણી કળિયુગની કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે જે વર્ષો પહેલાં જે વાણી કહી ગયા હતા એ આજના વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે.